વલસાડના ધરમપુરમાં યોજાયેલી ચિંતન શિબિર ઉપર કોંગ્રેસ દ્વારા પ્રહાર કરવામાં આવ્યા હતા અને હવે એ જ બાબતે નાયબ મુખ્યમંત્રી Harsh Sanghvi દ્વારા કોંગ્રેસને જડબાતોડ જવાબ આપવામાં આવ્યો છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. વલસાડના ધરમપુરની અંદર રાજ્ય સરકારની બારમી ચિંતન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. જ્યારે આયોજન થયું ત્યારે કોંગ્રેસ દ્વારા જવાબ આપવામાં આવ્યો. અમિત ચાવડાએ સીધા જ આક્ષેપો કર્યા કે રાજ્યના ખેડૂતો સહાય માટે રાહ જોઈ રહ્યા છે અને આ બાજુ ચિંતન શિબિરના નામે તાઇફા થઈ રહ્યા છે, ભાજપના નેતાઓ મોજ માણી રહ્યા છે. અહીંયા ખેડૂત છે ખાતર લેવા માટે લાઇનમાં ઊભો છે અને ત્યાં ત્રણ હજાર રૂપિયાની થાળી છે ભાજપના નેતાઓ ખાઈ રહ્યા છે. હવે આ તમામ બાબતે Harsh Sanghvi પણ મેદાનમાં આવ્યા છે, તેમણે પણ જવાબ આપી દીધો છે કોંગ્રેસને. સૌથી પહેલા અમિત ચાવડાને પણ સાંભળીએ અને એમના જ આક્ષેપો ઉપર Harsh સંઘવીએ શું જવાબ આપ્યો છે તે પણ સાંભળીએ.
દરેક જગ્યાએ ખેડૂતોનો એક જ પ્રશ્ન છે કે ખાતર નથી મળતું, ખાતર માટે લાંબી લાંબી લાઈનો છે. મેઘરજમાં તો એટલી હદે ખેડૂતો આક્રોશમાં આવ્યા કે તાળા તોડીને ખાતરની લૂંટ મચાવવી પડી. એમનું કહેવું હતું કે આ ગુજરાતના ખેડૂતોનું ખાતર રાજસ્થાનમાં કાળાબજારી થાય છે, મોટા મોટા લોકો, ધંધાવાળા લોકો ખાતરની ટેમ્પા ભરીને લઈ જાય અને ખેડૂતોને બ્લેકમાં ખાતર લેવું પડે. એટલે સરકાર તમામ મોરચે નિષ્ફળ છે. આખી સરકાર ખાડે ગઈ હોય એવી સ્થિતિ ગ્રાઉન્ડમાં છે. સરકાર ઉત્સવો, તાઇફાને ચિંતન શિબિર કરે છે. ચિંતન શિબિરમાં એક જણના જમવાનો ખર્ચ ત્રણ હજાર રૂપિયાની થાળી જમે છે અને ગુજરાતના ખેડૂતો જ્યારે આર્થિક રીતે પાયમાલ છે, દેવાદાર છે, આત્મહત્યા કરી રહ્યા, તો એ ખેડૂતોને પાંત્રીસો રૂપિયાનું પડીકું આપે છે વીઘે. ત્યારે આ કેવી સરકાર છે, કોની સરકાર છે, કોના માટે કામ કરે છે સરકાર, એ હવે ખુલ્લું પડી ગયું છે. મુઠ્ઠીભર લોકો માટે કામ કરતી સરકાર સામે ગુજરાતની સાડા છ કરોડની જનતાનો આક્રોશ આ જનાક્રોશ યાત્રાના માધ્યમથી બહાર આવી રહ્યો છે.
કોંગ્રેસના સ્ટેટમેન્ટો અને આરોપો કેટલા સાચા છે તેના સાક્ષી આપ સૌ લોકો છો, કારણ કે જે અમે જમીએ છીએ એ જ તમે ભોજન લઈ રહ્યા છો અહીંયા ત્રણ દિવસથી. એટલે મારું એવું માનવું છે કે આ જવાબ તો તમારે જ આપવો જોઈતો હતો, પરંતુ સનાતની વિચારો જોડે અને ખાસ કરીને પૂજ્ય મહાત્મા ગાંધી, પૂજ્ય બાપુના જે આધ્યાત્મિક ગુરુ એવા શ્રીમદ રાજચંદ્રજી અને એમના વિચારો પર જે આશ્રમ ડેવલપ કરવામાં આવ્યું છે, એ આશ્રમ દ્વારા જે ભોજન એ લોકો લઈ રહ્યા છે એ જ ભોજન સૌ મંત્રીઓને, અધિકારીઓને પીરસવામાં આવ્યું છે.
અને એ જ ભોજન આપ સૌ લોકોએ બી લીધું છે. તેથી આપ સૌ લોકો જાણો છો કે કોંગ્રેસના આરોપોમાં કેટલા દમ હોય છે અને કેટલી બોગસ વાતો હોય છે. એક બી રૂપિયો એ ભોજન માટે જે કંઈ અહીંયાના સામાન્ય નાગરિકો માટે જે કોઈ આશ્રમમાં વિઝિટરો હોય છે તેના માટે જે કઈ વ્યવસ્થા છે એ જ વ્યવસ્થા રાજ્યના સૌ મંત્રીઓએ, મુખ્યમંત્રીશ્રીઓએ અને સૌ અધિકારીઓને પ્રાપ્ત થઈ છે. જે રૂમોમાં આશ્રમમાં આવતા આસ્થા જોડે જોડાયેલા સૌ ધાર્મિક ભાઈ બહેનો માટે જે વ્યવસ્થા હોય છે એ જ રૂમમાં રાજ્યના મંત્રીઓ કે સૌ અધિકારીઓ રોકાયા છે. આ પ્રકારના કોઈ બી માધ્યમ વગરના બેઝલેસ એલિગેશન એ કોંગ્રેસનો જૂનો સ્વભાવ રહ્યો છે અને આજે એ જ કરી રહ્યા છે. એ તો તમારે એ લોકોને પૂછવું જોઈએ કે ઉબાડિયું ત્રણ હજાર રૂપિયાનું આવે કે ઉબાડિયું કેટલાનું આવે. તમે બધા મારા સૌ દક્ષિણ ગુજરાતના આદિવાસી સમાજના ભાઈ બહેનોને હું આભાર માનું છું અને દક્ષિણ ગુજરાતના જે કોઈ લોકો હાઈવે પર ઉબાડિયું બનાવીને ગુજરાતનો ટેસ્ટ એ દેશ સુધી પહોંચાડે છે એ લોકોને બી સૌને અભિનંદન આપું છું કે કેટલું દેશી પદ્ધતિથી બનતું આપણા જે ખેતરમાંથી જે શાકભાજી નીકળે એને ગુજરાતી આપણા દક્ષિણ ગુજરાતના વિવિધ મસાલાઓ જોડે ભેગીને ભેગા કરીને માટલામાં બનાવીને આ દેશી પદ્ધતિથી જે આ ભોજન જે પીરસવામાં આવે છે એ અદ્ભુત છે, એની કોઈ કમ્પેરિઝન નથી. અને હું માનું છું તેમ કે સૌથી ઓછી રકમમાં તૈયાર થનારું આ ભોજન છે અને એ ભોજન અમને સૌને કાલે લેવાનો અવસર પ્રાપ્ત થયો છે. તે બદલ અહીંયા આસપાસના ગામના જે અમારા ખેડૂત મિત્રો છે એ લોકોએ જે બનાવીને ખવડાવ્યું છે એ સૌને નતમસ્તક વંદન ને અભિનંદન આપું છું કે અદ્ભુત. અને સૌ લોકોએ અહીંયાથી દક્ષિણ ગુજરાતથી પસાર થતા કે બહારથી બી આમાં તો બધાએ જોડાવવું જોઈએ કે આપણા ગુજરાતના આ નાના નાના લોકો જે રાત દિવસ મહેનત કરીને ઉબાડિયું પીરસે છે એનું ઉબાડિયું વધારે કઈ રીતે વેચાય. અમે તો સૌ મંત્રીઓએ નક્કી કર્યું છે કે કે આવી જે નાની નાની વસ્તુ છે એને વધારે પ્રચાર પ્રસાર કરીને લોકો સુધી પહોંચાડીએ જેથી આ લોકોનો વેપાર વધે. તમે આ ચિંતન શિબિરની એક ખાસિયત કદાચ માર્ક નહીં કરી હશે, કારણ કે જેને દરરોજ ત્રણ હજાર ચાર હજાર રૂપિયાની ડીશ ખાવાનો શોખ હોય ને એને આ અંદાજો નહીં હશે કે આખી ચિંતન શિબિર એ વારલી પેઇન્ટિંગની થીમ પર કરવામાં આવી છે.
વારલી પેઇન્ટિંગના પેઇન્ટિંગો અને આ નાના નાના જે પરિવારો છે, જે લોકોમાં આ કલા છે, એ લોકોની કલા દેશ સુધી કઈ રીતે પહોંચે તેના માટે અહીંયા ખાસ કરીને ગુજરાતનું આખું વહીવટીતંત્ર, બધા જ મંત્રીઓ વારલી પેઇન્ટિંગ કઈ રીતે થઈ શકે, એનો ઇતિહાસ શું છે, એને સમજી શકે એનો પ્રયાસ કર્યો. તમામ લોકોએ વારલી પેઇન્ટિંગ કર્યું અને આ નાના નાના આદિવાસી પરિવારના લોકો અહીંયા અગરબત્તી બનાવીને જે એનું ગુજરાન ચાલે છે પરિવારનું, એવા લોકો જોડે બેસીને અગરબત્તીઓ બનાવી અને એનાથી વિઝન બધા જ લોકો અહીંયા બેઠેલા હતા, એને ક્યાંક ને ક્યાંક ધ્યાનમાં આવ્યું કે કે આ લોકોને હજી વધુ વેપાર કઈ રીતે આપી શકીએ, એ લોકોને બ્રેન્ડિંગ કઈ રીતે કરી શકીએ. શ્રીમદ રાજચંદ્ર મિશન ધરમપુર દ્વારા જે કામગીરી થઈ રહી છે એ કામગીરીને નિહાળી એને ટુરિઝમ સેક્ટરની અંદર અને રાજ્ય સરકારમાં જે મહેમાનો આવે છે એને આ ગિફ્ટ પ્રોડક્ટમાં કઈ રીતે એડ થઈ શકે એવી બધી ચિંતનો બી અહીંયા થાય કે જેનાથી સીધું જ સામાન્ય બહેનો જે લોકો કામ કરીને પોતાના પરિવારનું ગુજરાન ચલાવે છે એને લાભ થાય. તમે જોયું છે આ ત્રણ દિવસમાં આ નાની નાની વસ્તુઓ મારા આદિવાસી ભાઈ બહેનોની જે કલા છે એને કઈ રીતે ઉજાગર હજી વધુ આગળ કઈ રીતે પહોંચાડી શકીએ તેનો બી ખૂબ સારી રીતે પ્રયાસ થયો છે. આભાર.
અમિત ચાવડાને જવાબ આપતા હર્ષ સંઘવીએ જે જવાબ આપ્યો છે તેમને લઈ આપ શું માનો છો? કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.